ગતદેવીદાસ અમરદેવીદાસ પરબધામની અંદર જ્યાં અમરમાં અને દેવીદાસ બાપુની પવિત્ર ધરતી માટે દેવ દિવાળી નિમિત્તે અમર હોસ્પિટલનું પૂજ્યશ્રી પ્રસન્નદાસ બાપુના હસ્તે ઉદ્ઘાટન કરવાનું હોય તે ફળનો આ વિડીયો છે આપ જોઈ રહ્યા છો પૂજ્ય પ્રસન્નદાસ બાપુ અમર હોસ્પિટલનું ઓપનિંગ કરવા માટે પરબધામની અંદર જ હોસ્પિટલ છે વિજય ગેટમાં જ્યાં પચાય્યા છે અને સર્વપ્રથમ ડોક્ટર સાહેબના કહેવા પ્રમાણે પૂજ્ય બાપુનું ચેકઅપ કર્યું બીપીને એનું બધું ચેકઅપ કરી અને સરસ પૂજાનું ઉદઘાટનના સમયમાં બાપુને પણ આનંદ આવ્યો જેમાં